નહીં તો ભગવાન સ્વરૂપથી શાંત છે, પણ એ ભગવાન નારાયણ પણ નરસિંહ બને ત્યારે ક્રોધ તે કેવો ક્રોધ, તપ્યા તે પણ કેવા તપ્યા. ભાગવત તમે વાંચો, બધાએ સ્તુતિ કરી, બ્રહ્માદિ બધા જ દેવતાઓએ સ્તુતિ કરી છે, પણ ભગવાનનો ક્રોધ શાંત થતો નથી. હિરણ્યકશિપુને મારી નાખ્યા પછી હિરણ્યકશિપુનો ઉદ્ધાર થઈ ચૂક્યો છે, પણ ભગવાનનો ગુસ્સો, નરસિંહ નારાયણનો ક્રોધ, એમની ઉગ્રતા, દેવતાઓ સ્તુતિ કરે છે ડરતા ડરતા. ભગવાનનું આવું ભયંકર રૂપ એમણે ક્યારેય જોયું નહોતું. બ્રહ્માજીએ લક્ષ્મીજીને બોલાવ્યા અને કહ્યું, માતાજી તમે સ્તુતિ કરો, અમારાથી તો આ શાંત થતા નથી. એટલે લક્ષ્મીજી આવ્યા, હમણાં કરી દઉં. પણ જ્યાં લક્ષ્મીજી આવ્યા સામે, અને લક્ષ્મીજી કંઈક બોલવા જાય, કંઈક કહેવા જાય, પણ લક્ષ્મીજીએ પહેલા તો જોયું ને ગભરાણા કે આ મારા ઈ છે. અને પછી એક ગર્જના કરી તો લક્ષ્મીજી બેભાન થઈને પડી ગયા. એટલે બ્રહ્માજીએ કહ્યું, આમને પાણી છાંટો, હવે આમને સંભાળો. કોઈથી ભગવાન નરસિંહ શાંત થયા નહીં. પછી જેને માટે ભગવાન આવ્યા હતા એ પ્રહલાદજીને કહ્યું, તુમ સ્તુતિ કરો. અને પછી ભક્ત પ્રહલાદ ભગવાનની સ્તુતિ. ભાગવતમાં જે લાંબી સ્તુતિઓ છે ને, એમાંની એક આ સ્તુતિ છે, પ્રહલાદે કરેલી ભગવાન નરસિંહની સ્તુતિ. બહુ લાંબી કેમ? કે ભગવાન બહુ ગરમ છે, બહુ ગુસ્સામાં છે. એમને શાંત કરતા, એમને એમના પાછા શાંત સ્વરૂપમાં પાછા લાવતા બહુ વાર લાગી. પ્રહલાદની સ્તુતિથી ધીમે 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 ભગવાન શાંત થયા. બહુ ગરમી પછી જેમ વરસાદ થાય એમ બહુ ક્રોધ પછી ભગવાન જ્યારે શાંત થયા ત્યારે ભગવાનની આંખમાંથી આંસુનો વરસાદ થયો. પ્રહલાદની કે આવો કોમળ બાળક અને આ હિરણ્યકશિપુએ જે રીતે એના ઉપર અત્યાચાર કર્યો. ભગવાન કોઈ પોતાનો ગુનો કરે ત્યાં સુધી હજી સહન કરી લે છે, પણ કોઈ પોતાના ભક્તનો અપરાધ કરે એ ભગવાન સહેતા નથી, સહન કરી શકતા નથી.
સાધુ અવજ્ઞા કરફલ એસા, તુલસીદાસજી પણ લખે. જ્યાં સુધી વિભીષણનો દ્રોહ ન કર્યો, વિભીષણનો અપરાધ ન કર્યો, ત્યાં સુધી રાવણ અને રાવણની લંકા એ સલામત રહ્યા. પણ જ્યારે ભગવાનના ભક્ત વિભીષણને લાત મારીને કાઢ્યા, એટલે રાવણે પોતાના વિનાશની આધારશિલા રાખી દીધી. આખી લંકાને હનુમાનજી હળગાવી, કારણ કે સાધુ અવજ્ઞા થઈ. સાધુ પુરુષોની, ભક્તની અવજ્ઞા ન થવી જોઈએ. ભગવાન સૌથી નારાજ એનાથી થાય છે. મહાપુરુષોની અવજ્ઞા ન કરો, સાધુ પુરુષોની અવજ્ઞા ન કરો, ભક્તની અવજ્ઞા ન કરો. ભગવાન પોતાનો અપરાધ સહન કરી લે છે, પોતાના ભક્તની અવજ્ઞા ભગવાન સહન કરતા નથી. વિદુરજી જ્યાં સુધી હસ્તિનાપુરમાં હતા કૌરવોની સાથે, ત્યાં સુધી કૌરવો આ બધું કરતા રહ્યા, ખોટા કામ, પણ તો એનો નાશ નહોતો થયો. વિદુરની વાતને કૌરવો માનતા નહોતા. વિદુર જે હિતના વેણ કે કૌરવો માનતા નહોતા, પણ ત્યાં સુધી એનો નાશ ન થયો. નાશ ક્યારે થયો? કે જ્યારે વિદુરને કાઢી મૂક્યા, વિદુર હસ્તિનાપુર છોડીને જતા રહ્યા, એટલે કૌરવોએ પોતાના વિનાશની આધારશિલા રાખી. વિદુર એક સાધુ પુરુષ છે. વિદુરના રૂપે સાક્ષાત ધર્મ, એને જ્યારે જાકારો આપ્યો ત્યારે કૌરવોનો નાશ થયો. ધર્મને સાંભળીએ, ધર્મને પૂછીએ અને ધર્મ જે કહે એ વાતને ન માનીએ ત્યાં સુધી તે હજી ઠીક છે. ધર્મ પ્રત્યે આદર તો રાખીએ, ધર્મ પ્રત્યે શ્રદ્ધા રાખીએ, એનું માનતા નથી. પણ જે દિવસે ધર્મનો અનાદર થયો તે દિવસે વિનાશ. જે દિવસે ધર્મને કાઢી મૂક્યો તમે, તે દિવસે વિનાશ. વિદુરજી જ્યારે નીકળી ગયા, સ્વયં ધનુર્દ્વારે નિધાય માયામ, ભાગવતમાં વર્ણન છે. પોતાના શસ્ત્રોને દ્વાર ઉપર છોડીને વિદુરજી હસ્તિનાપુર છોડીને જતા રહ્યા. અને ત્યારથી કૌરવોના વિનાશની આધારશિલા પડી, કૌરવોનો નાશ થયો. વિભીષણને લાત મારીને કાઢ્યો રાવણે, અને રાવણે પોતાના વિનાશની આધારશિલા રાખી.
તો સાધુ હોય, સંત હોય, ભક્ત હોય, એનો અપરાધ નહીં. હિરણ્યકશિપુએ ભક્ત પ્રહલાદનો અપરાધ કર્યો, ભગવાનથી સહન ન થયું. ભગવાન છે તો સ્વરૂપથી શાંત, શાંતાકારમ ભુજગ શયનમ, પણ આજે એટલા બધા ક્રોધિત થયા. એટલે સંતો કહે છે, ભગવાન શાંત છે પણ ભગવાનના ભક્તો પ્રશાંત છે. કૃષ્ણ શાંત પણ સુદામા પ્રશાંત. ભાગવતમાં સુદામાનો જે પરિચય છે, કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમઃ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. સુદામા પ્રશાંતાત્મા, એનું મન પ્રશાંત છે. શાંતને ક્યારેક ક્યારેક ક્રોધ આવી જાય, પ્રશાંતને ના આવે. ભગવાનને ક્રોધ આવ્યો હિરણ્યકશિપુ ઉપર, પણ જે હિરણ્યકશિપુએ આટલું વિતાડ્યું, પ્રહલાદને કોઈ દી બાપ ઉપર ક્રોધ ના આવ્યો. પ્રહલાદ પ્રશાંત છે, આનંદ ઘન ભગવાન છે. પણ આ પ્રહલાદ સંવૃષ્ટ લાદો યસ્ય સહ, જેનો આહલાદ સંવૃષ્ટ છે તે પ્રહલાદ, એને ક્યારે બાપ ઉપર ક્રોધ નથી આવ્યો. આપણે તો સમયના અભાવને કારણે બધા જ અવતારોની કથાને વિસ્તારથી જોઈ નથી શકતા, પણ હિરણ્યકશિપુને માર્યો, એનો ઉદ્ધાર કર્યો. પછી પ્રહલાદની સ્તુતિથી ભગવાન શાંત થયા. આંખમાંથી આંસુ, અસુરને ફેંક્યો ખોળામાંથી, પ્રહલાદને ખોળામાં લીધો નરસિંહ નારાયણે. નીચેનું શરીર મનુષ્યનું છે, ઉપરનું શરીર સિંહનું છે. નાયમ મૃગો નાપી નરો વિચિત્રમ અહો કિમેતંદ્રુ મૃગેન્દ્ર રૂપમ. અને ભગવાન નરસિંહ એને ચાટવા લાગ્યા. સિંહણ જેમ પોતાના બચલાને પ્રેમ કરે, ચાટી ચાટીને, ગાય જેમ ચાટી ચાટીને પોતાના વાછરડાને પ્રેમ કરે. ભગવાન નરસિંહ જીભથી ચાટવા લાગ્યા પ્રહલાદ, એના ઘા એને ચાટવા. પોતાનું સંતાન, પોતાનો ભક્ત, પોતાનો દીકરો, એના ઉપર આટલા અત્યાચાર.
બાપ અત્યાચાર કરે ત્યારે જગતનો બાપ, જે ખરો બાપ છે, જે સાચો બાપ છે દરેક જીવનો, એ આટલું હેત વરસાવે છે. અને પછી ભક્ત પ્રહલાદને કહે છે ભગવાન કે વરમ વૃણીશ્વ, પ્રહલાદ માંગ બેટા, તે બહુ સહન કર્યું. પહેલી વાત તો ભગવાને એ કરી કે તારા મદદમાં આવવામાં મારાથી થોડું મોડું થઈ ગયું બેટા, તારે બહુ સહન કરવું પડ્યું, હું મોડો પડ્યો. યદિ મેં સમયે વિલંબ, તો મને માફ કરજે. બોલ, ભગવાન કહે છે ભક્તને કે હું થોડો લેટ જો થયો હોઉં, મને માફ કરજે. વરમ વૃણીશ્વ, વરદાન માગ બેટા, તું જે માગે એ આપો. અને હા, મેં પ્રહલાદ શું કહે છે એ તો જુઓ. એ કહે છે, પ્રભુ તમારી પાસેથી કાંઈક મેળવવા માટે થઈને ભક્તિ કરે સવઈ વણિક, એ ભક્તિ નથી, એ તો વેપાર છે. નારાયણ આપના દર્શન થયા, આપનો પ્રેમ મને મળ્યો, મારે બીજું કંઈ જોતું નથી. તોય ભગવાને બહુ આગ્રહ કર્યો ને કે માગ માગ માગ. એટલે પ્રહલાદને પોતાનામાં શંકા પડી કે આ હું મોઢે તો ના પાડું છું કાંઈ જોતો નથી, કાંઈ જોતો નથી, પણ મારા અંતરમાં ક્યાંક કામના નથી રહી ગઈ ને? અને ભગવાન તો અંતર્યામી છે, એમને ખબર પડી ગઈ હોય કે આ મોઢેથી ના પાડે છે પણ હકીકતમાં અંદરથી એને ઈચ્છા છે, કંઈક કામના મારી અંદર છે. એટલે પછી ભક્ત પ્રહલાદે માગ્યું કે તો પ્રભુ પછી તમારી પાસે હું એવું માગું છું કે એવી કૃપા કરો કે હું કોઈની પાસે કોઈ દી કાંઈ ન માગું. કામાનામ હૃદય સંરોહમ ભવતસ્તુ વૃણેવરમ. મારા મનમાં જે કંઈ કામના હોય, કામનાનો અંકુર આપે જ્યાં કંઈ જોયો હોય, હે મારા નાથ, એ કામનાના અંકુરને ઉખાડી ફેંકો. હું કોઈ દિવસ કોઈની પાસેથી કાંઈ ન માગું, કોઈ પણ પ્રકારની આવી ઈચ્છા નહીં. ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે કે આવો જે કામના રહિત